કાંઈ નહીં, આગળ શું જોવાનું છે ને તમને બતાવું Gouvmukhi મંદિરમાં. અને Gouvmukhiમાં જો એક આ ધોધ છે, સ્પેશિયલ સિનેમેટિક માટે આપણે કેમેરો લીધેલો, કેમેરા છે આપણી પાસે બે. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ. તો આપણે પૂગી ગયા છીએ અત્યારે ક્યાં?
હોટલમાં.
ક્યાં?
હોટલમાં.
હોટલમાં કે રેસ્ટોરન્ટમાં?
હા, આ છે, હા, રેસ્ટોરન્ટ.
અમે અત્યારે આવી ગયા છીએ જો રેસ્ટોરન્ટે, અને તમને બધાને ખબર છે સુરતથી હજી આજે જ આવ્યા છીએ. અને અહીંયા રેસ્ટોરન્ટ આપણે રોકાવાનું છે અને અહીંથી પછી અલગ અલગ લોકેશન ઉપર આપણે જવાનું છે. તો વિડીયોમાં જોડાયેલા રહો. પહેલાં અમે તમને હોટલ બતાવી દઈએ, અંદરની ફેસિલિટી કેવી છે એમ, અને પછી અહીંથી જ્યાં જઈને એ બધું તમને બતાવીશું આજ વિડીયોમાં. તો જો અત્યારે આવું ગાર્ડન ને એવું છે અને રૂમ ને એવું અહીંથી અંદર છે.
ફૂલ ફૂલ ઉપર છે અમારી રૂમ છે.
હવે ના મા શબરી ફાર્મ હાઉસ ને રિસોર્ટ એવું છે અંદર બધું. હજી તમને આખો રિસોર્ટ બતાવીશ, બરોબર?
અહીંયા છે કુકડા.
કુકડા હજી ફ્રેશ થવાનું અમારે બાકી છે અને પછી અમારે જવાનું છે અહીંથી Gouvmukhi dhodh છે ના, Gouvmukhi ધોધે જવાનું છે.
જો હા,
એટલે હજી તો આમ છે.
ઠેઠ સુધી.
અને આપણે ગાડી સામે પાર્કિંગ કરી દીધી છે અને અત્યારે બધા પોતપોતાના કપડાં ચેન્જ કરે છે અને નાય છે.
નાય છે, નાય.
અને અમારે થોડુંક ઇમરજન્સી છે એટલે અહીંથી અમારે વહી જવાનું છે ને આવીને પછી નાહવાનું છે અમારે, બરાબર?
હા,
કેમ કે એ વસ્તુ લોકેશન એટલે ગાડીમાંથી સીધા ભાગીએ આવીને ઓલું કરશું બધું, બરાબર? તમે
મારે નથી નાવાનું, આવીને નાવાનું છે.
આવીને નાહવાનું છે. હાલો, એમાં એવું છે કે ત્યાં ધોધ શરૂ હોય છે ને તો ધોધ જે પડે છે ને પાણી, એ બસ એમાં નાહવાનો વિચાર છે.
એમાં નાવાનું છે લગભગ.
એટલે અત્યારમાં અહીંથી અમે નથી નાહતા, પણ પછી આગળ જોયું જાય.
હા, ને અહીંયા કેટલી જાતના ફૂલ છે એવા કોણે કોણે જોયા કોમેન્ટ કરજો.
અહીંયા ફૂલ કેટલા આમ જો, આમાં કંઈક ગુલાબ છે ને, પણ અલગ પ્રકારના કંઈક ગુલાબ છે અહીંયા.
ચાર ચાર કલર, ચાર કલર છે.
જો આ એકદમ રેડ છે, પછી આ વ્હાઈટ ગુલાબ છે, પણ આપણે આમ ફૂલ કંઈક અલગ પ્રકારનું થાય આમાં.
વ્હાઈટ, પછી અહીંયા છે ગુલાબી.
ને આખું ગુલાબી છે.
હા,
હા હા, આ છે ઝીણા ઝીણા ગુલાબી, આ છે ફૂલ ડાર્ક, ઓલા ડોલર ગુલાબી કહેવાય ને.
આ છે કેસરી.
જો અહીંયા કેસરી સિંદૂર જેવા કલરનું ગુલાબ આપણે પહેલી વાર જોયું આવી રીતનું.
ને ઓલે પણ છે કમળ, ઓલે પણ છે કમળ.
ત્યાં ના કમળ છે અને આમાં બધું તોડવાની મનાઈ છે.
એ પાછું કમળ સફેદ નહીં, સફેદ નહીં, સફેદ નહીં, પર્પલ કલર.
કેવું તો એને પલપલ કહેવાય.
હા,
હા, તમને પલપલ કલરનું ગુલાબ બતાવું. આયા હું
અહીંયા છે ટોપ, ટોપ,
ટોપ નહીં, તોપ.
ટોપ 3, top 3, top, ટોપ 3.
ટોપ નો કોઈ શું કહેવાય, તોપ તો તપેલીનો તોપ. ટોપ 3, ટોપ એક જ છે. જો ઓલા વાદળી ગુલાબ હું તમને બતાવી દઉં.
એ કમળ છે.
હાલો કમળ, વાદળી કમળ, બસ એ છે વાદળી કમળ,
આ છે વ્હાઈટ ગુલાબ, આ છે વ્હાઈટ ગુલાબ ને આ છે કેસરી ગુલાબ. તો આમાંથી, હા, આમાંથી કોણે કોણે કેટલા ગુલાબ જોયા છે એ કોમેન્ટ કરજો ને અમારી રિસોર્ટ અમારો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો.
વ્હાઈટ ગુલાબ. હા, હજી હાલો, હજી તમને રિસોર્ટની તો વિઝિટ કરાવીશ હું. બહુ મોટો રિસોર્ટ છે અને
એનો એક આખો વિડીયો બનાવી નાખશું,
આખો વિડીયો બનાવી નાખશું. બહુ મજા મોટો છે, કઈ જગ્યાએ આવેલો છે એ બધું તમને કહેવું અલગ વિડીયોમાં.
ફોટાશૂટ કરશું એ પણ,
પણ અત્યારમાં જો અમારી ટાવેરા તૈયાર થઈ ગઈ છે અને બધા અત્યારે નીચે આવી ગયા છે. તો અમે નીકળી છે Gouvmukhi ધોધે. ત્યાં કેવો ધોધ છે હાલમાં કેવો, અને આજમાં વરસાદ નથી એટલે ત્યાં પાણી પડે છે કે એ જો પાણી નહીં હોય તો એમ જઈને વહી આવવાનું છે અને પાછા અહીં હોટલે આવીને આપણે નાહવાનું છે.
કેવું મંદિર છે એ બધું બતાવશું. હા, કેટલું પાણી હશે. હા,
બરાબર ને? તો જાય એવા પાછા આવીશું.
તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારી ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, અને હજી તમારે મેડમને તૈયાર થવાનું બાકી છે, બધું બાકી છે, પણ અત્યારમાં અમારે મેં કીધું અમારે જવાનું છે. હાલો કાંઈ નહીં, મળી તમને ત્યાં જઈને.
હિંમત
તો ફાઇનલી આપણે હોટલેથી નીકળી ગયા છે ગૌમુખ જવા માટે અને રસ્તામાં ઊભા રહ્યા છે. મસ્ત લોકેશન આવ્યું એટલે ફોટા પાડવા માટે. કેવી મજા આવે, જંગલ, ફોરેસ્ટનું જંગલ છે.
જંગલ છે, જંગલ,
બહુ જાજી વાર ઊભું ન રહેવાય, પણ આપણે ઊભા રહ્યા છીએ. કેવી મજા આવે.
બહુ મજા આવે. બધી કોઈ કોઈ માણસ નથી નીકળતા, ઝાડવા જ છે.
રસ્તો અત્યારમાં આમ છે માણા, પણ અત્યારે એટલું બધું કાંઈક છે નહીં એમ.
સવાર છે સવાર,
સવાર કેવી મજા આવી.
બહુ મજા.
હજી તો આપણે ઓલું કે કેમ શરૂઆત થઈ છે.
શરૂઆત થઈ છે
અને આમાં શું કે અમે ક્યારે નીકળીએ ક્યારે શું કરીએ કાંઈ નહીં, કેમ કે સર રસ્તામાં પ્લાનિંગ ચેન્જ થઈ જાય એવું છે. કોઈ વચમાં આડું કોઈ ઓલું આવતું હોય, કેમ કે આપણે આ એરિયામાં પહેલી વાર આવેલા છીએ, કેમ વચમાં બીજું કંઈ આવતું હોય ને તો આપણે ઘડીક વારમાં પ્લાનિંગ ચેન્જ થઈ જાય, ક્યાં જઈએ કાંઈ નહીં, પણ તમને મજા આવશે.
તો લઈ લઈશું.
એટલે વિડીયોમાં ખાસ કરીને આ પૂરેપૂરો જોઈજો ને, બહુ મજા આવશે. અમારા મેડમ છે આજ ખુશ, હું બહુ ખુશ છું કહેતા.
બહુ બહુ ખુશ છું.
તો ફાઇનલ આપણે Gouvmukhi પૂગી ગયા છીએ ને હવે જવાનું છે અંદર. જો અમારા મેડમ તો ક્યાં આટા મારે એને નહીં ખબર હોય.
કારમાં અહીંયા ઊભા છીએ અમે એકલા.
એવું છે. હાલો અંદર જવાનું છે ને, જો અંદર કંઈક આવું છે ને અંદર ધોધ વાંદરા પણ છે અને ધોધ છે એમ કે હવે ધોધ જોવા જવાનું છે.
વાંદરા છે, વાંદરા
અહીંયા કંઈક આપણે અલગ પ્રકારના વાંદરા હું તમને બતાવું, કેમ કે જો સ્પેશિયલ સિનેમેટિક માટે આપણે કેમેરો લીધેલો, કેમેરા છે આપણી પાસે બે, બરાબર. જો હિસકા ખાય, હા લે જો અહીંયા છે, દેખાય.
હિસકા ખાય.
હાલો કાંઈ નહીં, હવે જઈએ છીએ આપણે અંદર. અંદર શું જોવાનું છે ને મને બતાવીએ, કેમ કે અમે પહેલી વાર છે, અમને ખબર તો નથી અંદર.
Dhodh છે, Dhodh,
ધોધ, what is ધોધ?
પાણી, પાણી વાળા Dhodh.
હે પાણીવાળા, પાણીવાળા ધોધ હે ભાઈ. તો હાલો હવે આપણે જઈએ છીએ ધોધ જોવા માટે. બહુ આઘો નથી હવે, અહીંયા જો નીચે, આ અહીંયા નીચે જ છે જંગલ, પણ આવે બહુ મજા.
જંગલ જંગલ
લોકેશન અત્યારમાં આવવાનું નેક્સ્ટ લેવલ.
કहाँ जा रहे हैं? ભૂલાઈ ગયું.
પુષ્પા ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, કિસ કિધર જા રહે, ભૂલાઈ ગયું, ઇધર જા રહે હમ
औकात કે બહાર.
ઓકાત કે બહાર. એ મજા આવી ગઈ ને. જો મહેન્દ્રા કેટલો છે, જો હવે જઈએ છીએ હેઠે. એ ધોધ ક્યાં છે? ધોધ આવી ગયો હે, આવડો આ જ ધોધ છે.
બહુ અત્યારે વરસાદ
અત્યારે વરસાદના નથી એટલે બહુ ઓલું નથી આવતો, ધોધ નથી, પણ આ છે કમ ધોધ.
વાયરસ તો Gouvmukhi કાં
જાવ, આજ છે Dhodh છે, આજ જોવાનું છે, જોયો જાવ.
આ જો ને ગાયને મોઢા જેવું જ છે.
દેખાય કેવું લાગ્યું ગૌમાં?
બહુ સારું છે. આમ જો આમ બગીચા છે, આમ માથે ચડી જવાનું ડુંગરા.
પગે ડુંગરા માથે જવું હોય તો બગીચા છે, પણ મસરા થોડાક વધારે છે. કેમ લાગે?
કેટલા કવડે દમ મોઢે સોટી પીડા હાવ.
એમાં થોડાક વાતાવરણ આવું છે કે એટલે થોડાક મસરા વધારે છે ને કરડે થોડાક વધારે એવું છે. શું છે?
પાણી પીવાનું પાણી છે, પીવાનું.
પાણી પાણી. આમ Dhodh છે, અહીંયા મંદિર છે ને અહીંયા પાણી છે. પાણી ન કહેવાય, નદી કહેવાય.
આયા પાણી છે, અહીંયા તો હું છે
આ નદી છે. કેમ
નદી છે, ઝરણું છે, ઝરણા.
ઝરણું એટલે મતલબ વરસાદ ઓછો છે ને એટલે આજ થોડુંક ઓછું આવે છે એવું છે.
ઓછું પાણી છે.
અહીંથી ઉપર જવાય પણ આપણે ઉપર નથી જવાનું, કેમ કે
ના છે જંગલ,
જંગલ છે, વન્ય પ્રાણી છે, એટલે આપણે એને નુકસાન ન કરાય.
ના વાંદરા છે. વાંદરા લાટ હતા પણ વૈયા ગયા છે,
લાઈટ અમને ભાળીને વી ગયા, કેમ કે અમે કોઈ હેરાન નહીં કર્યા, પણ તોય વી ગયા,
હતાઈ ગયા છે, હતાઈ ગયા.
હતા ગયા.
ગોપાલની ઘોડે ડરપોક છે, ડરપોક.
હાલો ભાઈ, અમે ડરપોક, કાંઈ વાંધો નહીં. હાલો, અહીંયા તો એટલું જોવા જેવું છે પણ કઈ મજા નથી.
કેવું સારું પાણી છે.
તો નહીં આવી જા,
નાવાનું બાકી છે.
નાવાનું બાકી છે, નહીં આવી જા.
ના આવું તમે મને જાવ ને, હું તો ઉતરું.
અહીંયા એમાં વધારે પાણી નથી, નકર તો અહીં મજા આવે એવું છે, પણ હવે અહીંયા તો એટલું જોવાનું કાંઈ નહીં. આગળ શું જોવાનું છે ને તમને બતાવું. Gouvmukh મંદિરમાં, બરાબર ને?
આયા ના ઈ છે બહુ,
આ મંદિર ને આ Dhodh, અહીંયા તો બે જ વસ્તુ જોવાની છે, બીજું કંઈ નથી.
બીજું કાંઈ નથી.
ને બીજા સિનેમેટિક શોટ ને રીલ બને એવું છે. હવે અહીંયા જો આવું છે, હવે અહીંથી નીકળીએ, કેમ કે અહીંયા મસરા વધારે છે ને ગીર Dhodh તો અમે ઓલો શું કે Gouvmukhi જે ધોધ છે એ તમને બતાવ્યો. અને અહીં વધારે નથી, બહુ ઊંડું આવવું પડે થોડું.
બહુ વધારે ને વધારે મસરા છે.
મસરા છે ને થોડુંક શું કે વાંદરા ને એવું હતું, પણ અમે આવ્યા ને એટલે થોડુંક અંદર વી ગયા. અને હજી આ બાજુ વરસાદ થોડોક ઓછો છે, એના હિસાબે જો આ ડેમ નથી ભરવાનો, નકર વરસાદ તો
પાણી હજી ડેમ ભરાણા નથી, નકર પાણી પડે.
મતલબ બધી હરિયાળી થઈ ગઈ છે, લીલું લીલું. હા, તો ડુંગરો
ઝાડવા મસ્ત ના,
લોકેશન એક નંબરનું છે. આવું હોય ને તો અહીંયા ફોટોગ્રાફી અને રીલ માટેનું બેસ્ટ જગ્યા છે.
હા ઝાડવા છે લીલા લીલા સમ, બધે નીકળા ઝાડવા છે, માણા નથી એટલા ઝાડવા.
જો આ બધા છે ને લીલા ઝાડવા ઉગી ગયા. આ નવો વરસાદ આવ્યો ને પછી, પણ તોય આપણે જે એ બાજુ વરસાદ છે ને એટલો બધો વરસાદ આ બાજુ નથી.
નદી ખાલી છે,
જો નદી હાવ ખાલી. હવે જાય છે આગળ, કેમ કે આ દાદરા ચડવા પડે ને થાકી જાય. કેમ જો પરાણે પરાણે ચડે સંગીત.
બળ પડે તે થાકી ન જાય. કાલ આખો દી બસમાં બેઠા,
કાલ બસમાં બેઠા, ખાલી રાતે અમે 3 કલાક જ હતા. 9 વાગે ઉતા, 10 11 12 5 કલાક હતા.
પછી
1 વાગે નીકળ્યા અહીંયા આવવા માટે. પછી હોટલે ગયા, હોટલેથી ગીર ધોધ આડો આવે એટલે ના સામાન મૂકી અને સીધા અહીંયા આવ્યા.
8 વાગે પૂગ્યા અહીંયા.
હજી ફ્રેશ થવાનું બાકી છે અડધા. હું તો નહીં નહીં ખોસે, કપડાં બદલાવાના બાકી છે. કેમ
મારે તો હજી નાવાનું બાકી છે, અમે હજી નાયા નથી, કેમ કે મારે ઉતાવળ હતી.
એટલી બધી ઉતાવળ હોય,
હા, નાવાની ફેર નહીં, થોડાક મોડું જગાણું,
હવે વહેલા જગાય ને
થાકી ગયા થા.
એવું છે. એને થાકી ગઈ છે એવું છે. ટીકડી પીધી ને હુઈ ગઈ, તે હુવાઈ ગયું.
તો આપણે Gouvmukhi ધોધેથી વહી આવ્યા છે અને નાસ્તો પાણી કરી લીધા છે, તો હવે નાહી ધોઈ નાખી પછી ને હવે વિડીયોને રાખશું અહીંયા સુધી.
હવે Gouvmukhi ધોધે તો વી આવ્યા છે ને, હજી નાવાનું છે બાકી અમારે, એટલે હવે નાઈન ધોઈને ફ્રેશ થઈ જઈએ, નાસ્તો કરી લઈએ ને પછી મળીએ વિડીયોમાં આગળ. અને હવે પછી મારા ખ્યાલ પ્રમાણે હવે મળશું આપણા નેક્સ્ટ લોકેશન ઉપર. હવે જવાનું છે સબરીધામ.
હા, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અને સબરીધામનો વિડીયો આની પછીનો આવવાનો છે, તો એ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.